હેલો ફ્રેન્ડ્સ, હું છું તમારો મિત્ર Mr.8540. અગાઉના વિડીયોમાં આપણે 2, 3, 4, 5, 6, 7, 8ની વિભાજ્યતાની ચાવી શીખી ગયા. ચલો આજે આપણે 9ની વિભાજ્યતાની ચાવી શીખવાની કોશિશ કરીએ. સૌપ્રથમ આપણે વ્યાખ્યા જોઈશું. તો 9ની વિભાજ્યતાની ચાવીની વ્યાખ્યા આ રીતે છે: આપેલી સંખ્યાના અંકોનો સરવાળો કરતાં જે જવાબ મળે એ જો 9 વડે વિભાજ્ય થાય તો આપેલ સંખ્યાને 9ની વિભાજ્યતાની ચાવી લાગે છે. હવે 9ની વિભાજ્યતાની ચાવી છે એ 3ની વિભાજ્યતાની ચાવીની જેમ જ છે. આપણે 3ની ચાવીમાં એમ જ શીખ્યા હતા કે કોઈ સંખ્યા હોય એના અંકોનો સરવાળો કરો અને જે જવાબ મળે એ જવાબને જો 3 વડે ભાગો અને શેષમાં શૂન્ય મળે તો 3ની વિભાજ્યતાની ચાવી લાગતી હતી. તો અહીંયા પણ એવું જ છે કે કોઈ સંખ્યા લઈશું આપણે, એના અંકોનો સરવાળો કરીશું, જે જવાબ મળશે એ સંખ્યાને જો આપણે 9 વડે ભાગીએ અને શેષમાં શૂન્ય મળે એટલે કે 9 વડે વિભાજ્ય થાય તો આપેલ આખી સંખ્યાને 9ની વિભાજ્યતાની ચાવી લાગશે. ચલો ઉદાહરણ તરીકે આપણે એક ઉદાહરણ લઈએ. 2826, અંકોનો સરવાળો કરો, 2 વત્તા 8 વત્તા 2 વત્તા 6, 2 ના 10, 10 ને 2 12, 12 ને 6 18. હવે આ સંખ્યાને આપણે 9 વડે ભાગીએ, 9 દુ 18. જો આપણા ઉદાહરણ જે લીધું એમાં અંકોના સરવાળાને 9 વડે ભાગી શકાય છે, બરાબર? એટલે કે 18 ભાગ્યા 9 કરીએ તો નિશેષ ભાગી શકાય, શેષમાં શૂન્ય મળે છે. એનો મતલબ શું થશે કે આપણી જે સંખ્યા છે 2826 એ આખી સંખ્યાને 9ની વિભાજ્યતાની ચાવી લાગશે. તો ચલો 2826 ભાગ્યા 9 કરીએ. 9 તેરી 27, 9 એકા 9, 9 ચોક 36. ખાતરી કરવા માટે તમારે અહીંયા 314 ગુણ્યા 9 કરી દેવાનું. 9 ચોક 36, 9 એકા 9, 3 12, 9 તેરી 27 ને 1 28. 2826 2826. તો આમ આપણે 3ની અને 9ની વિભાજ્યતાની ચાવી એક સાથે રાખીને શીખવાનું કોશિશ કરીશું. હવે પછીના વિડીયોમાં આપણે 10ની અને 11ની વિભાજ્યતાની ચાવી શીખીશું. Thank you so much.